ઘરમાં લાઈટ તો જબ્બર લાગે મારા રૂમમાં તો. આજે રોટલી ને એના પાસ્તા બનાવવાના છે. તો ગાઈઝ, આપણે પાસ્તા બનાવ્યા છીએ. શેઠ આવી ગયા ઈંડા જોવા માટે. તો આપણે ખેતરમાં જઈએ છીએ. ચમકા છે ને પારીઓ કરવા માટે ટ્રેક્ટર આવવાનો હો. જબરજસ્ત તડકો, ઝાડના બારના વચ્ચે જવું પડે. એક નવો રસ્તો બનાવવો પડે હેડવા માટે. ખેતરમાં ટ્રેક્ટર પારીઓ કરે છે, જેવા તમે જોઈ શકો છો. અમારે ત્યાં ખેતરમાં ને, હા
વચ્ચે જતું રહ્યું.
હવ આ જતું રહ્યું.
ચો જતું રહ્યું?
શેઠ આવી ગયા ઈંડા જોવા માટે. તો તમે જોઈ શકો હો, ઈંડા ઉગ્યા. એ શેઠ એમ કહે કે ઈંડા છે મળતા ને એના, હા એ અમને કાર્યવાહી કરે. હા ગાઈસ, ઈંડા છે મસ્ત છે. મોસમ જોવો ખાલી તમે, નકરો તડકો કાઢે છે. ભેંસ માટે ચારનો પોટલો કરી નાખ્યો.
બે હંગા
હા, અને આપણે ઈંડામાં પારીઓ કરી નાખી.
ચોટીલા કુદમ
હવે ઘરે જઈએ. ચોટીલા જવું તો
પેલું દાંતેરું તારું એ તે એક જ ગાલ્યું.
તમારા શર્ટ કેવા લાગે જુઓ ને. છે મસ્ત રોટલી બનાવી છે, ભેડાનું શાક બનાવ્યું. એમાં એમાં ભાભી ગયા કે અંદર કઢી બનાવીએ કે આપણે આજ સાસ વેરીએ.
સાસ
તો પિંકીએ છે મસ્ત રોટલી ગોળ કરી હો. આ તો નહીં બરોબર ચરાઈ નહીં તમે કાચી ચરવા દેખો.
એ નહીં, હા હા.
તો ગાઈસ, ભીંડાની કઢી બની છે, છે મસ્ત બની. તો ચલો આપણે ખાઈ લઈએ. આ ફૂમતાજીનો વિડીયો ચાલુ હોય. અત્યારે ને આપણે પિંકીમાં ના ભાવતો નહીં ભીંડાની કઢી, એટલે આપણે બનાવીએ છીએ આજે રોટલી ને એના પાસ્તા બનાવવાના છે.
થોડી મોટી પડી
તો ગાઈસ, તમારા ઘરે પાસ્તા ના હોય તો તમે રોટલીના પાસ્તા બનાવી કહો. એ આપણે શરૂઆત કરી નાખીએ.
પાસ્તા બનાવવાના, બધું વેજીટેબલ નાખીને અંદરમાં બા પનીર અમુક પેલું ફ્રાય કરશે.
તો ગાઈસ દેખો, આપણે અમને બનાવ્યા પણ થોડા ચોટી ગયા છે. આ વખત આવું થયું, દર વખત તો મસ્ત બનાવ. તો ગાઈસ, આપણે પાસ્તા બનાવ્યા છીએ અને પિંકી ના મસ્ત ના. એટલે આપણો બ્લોગ ચાલુ છે, તો ચલો આપણે ખાઈ લઈએ. મેં તો હમણાં ખાધું છે, ખાધ ચાખવાની મજા આવે. ગાઈસ, મેં મારા રૂમમાં પાસ્તા લઈને આવ્યો છું, તો ચા મસ્ત હતો દેખાય. ચાખી જોઈએ છે વાસ. મોન પિંકી આ લાઇટો લગાવીએ છીએ આટલા દેખીએ લગાવ્યા પછી જેવી લાગે. હા, લાઈટ લગાવીને ચાલુ કરી એટલે ટેપ લગાવો. ઘરમાં લાઇટ લગાવી દીધી હા, ને થોડી પડી હતી એ લગાવી. હા, બીજો પટ્ટો પડ્યો બધા ઉપર લગાવવા માટે, પણ એ નહીં લગાવવાનો આપણે. આટલા ને એની મારા રૂમમાં લગાવી ગયા. દૂધ લેવા આવીએ છીએ આપણે અહીંયા, તો ચલો દૂધ લઈ લીધું, હવે ઘરે જઈએ છીએ. આજ તો બહુ મોડું થઈ ગયું. આવતો રહ્યો. ગાઈસ, તમારા ઘરમાં આવો દેખો, અમારા ઘરમાં કાલ મરચું લાયા અને આજ દેખો તીખું મરચું લઈને આમ આપણું એ મિક્સ કરવાનું પાછું. આપણે દૂધ લઈને આવતા રહ્યા. ઘરમાં લાઇટ તો જબ્બર લાગે મારા રૂમમાં તો મસ્ત દેખાય. જો આ મારો રૂમ છે, તમને બતાવો. દેખો, આ પ્લગ છે ચાર્જિંગનો, તિજોરી છે, આમાં ભૂંચરો આવી ગયો છે અને આપણે જઈએ છીએ જોગની માએ દીવો કરવા માટે. પકોઈ આવી ગયો છે, તો હવે જઈએ આપણે દીવો લઈ. આજે સ્પેશિયલ બનાવી મારા માટે सेव डूंगरी। ओ भाई, सेव डूंगरी बन चुकी है और रोटी बनी है। तो चलो हम खाते थोड़ी देर के बाद। જમવાનો ટાઈમ થઈ ગયો, તો ખીચડી અને સેવનું શાક, પૂરીઓ બનાવી છે અને રોટલી બનાવી. તો ગઈ છે, આપણે ફટાફટ ખાઈ લઈએ. આપણે જમી લીધું છે અને આપણે દેખો આપણા રૂમની લાઇટો ચાલુ કરી નાખી છે. તો દેખો છે, મસ્ત લાઇટો ચમકી રહી છે. Night Pinky.
Good night.
Good night ભાભી.
Good night.
તો ગાઈસ, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો કઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.